નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. જ્યારે વાત કરવામાં તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો જૂનાગઢ, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ સાથે રાજ્યના ઘણા વિસ્તારોમાં આગામી 3 દિવસ ભારે વરસાદને અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારે માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયો ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવામાનની સ્થિતિ ધ્યાનમાં રાખીને માછીમારોને સતર્ક રહેવું જોઈએ. જે આ મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.